મુનિ પ્રવરાર્ચિતલિંગમ કામદહં કરુણાકરલિંગમ રાવણ
દર્પ
વિનાશનલિંગમ તત્ પ્રણમામિ સદા શિવલિંગમ તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
રાવણના ગર્વને દૂર કરનારા એ ભગવાન મહાદેવ છે. તમે વિચાર તો કરો, રાવણનો ગર્વ કઈ રીતે દૂર કર્યો છે? રાવણનું અભિમાન કઈ રીતે મિથ્યા કર્યું છે? જે રાવણ, ધ્યાન દીજીએ, બીજું ક્યાં દેવા જેવું નથી. રાવણ જો કૈલાસ પહાડને હચમચાવી શકતો હોય, રાવણ જો કૈલાસ પહાડને ઉચકાવી શકતો હોય, આ રાવણ મહાદેવનું આપેલું શિવલિંગ, શંકર ભગવાને કહ્યું કે હું તને શિવલિંગ આપું છું, જા તું લંકામાં જેને સ્થાપિત કરજે, પણ જ્યાં તું સ્થિર કરી દઈશ ત્યાંથી શિવલિંગ હટાવી નહીં શકે તું. અને પૂરી કથા છે જે વૈદ્યનાથ મહાદેવની, વૈદ્યનાથ મહાદેવ, કારણ કે વૈદ્યનાથ એ વેદ ઋષિથી સ્થાપેલું શિવલિંગ છે. વેદ ઋષિએ ત્યાં પૂજા કરે છે, અશ્વિની કુમારોની તપસ્થલી છે. વેઝુ નામના ગોવાળાએ જે શિવલિંગની પૂજા કરી તે વૈજનાથ મહાદેવ, જે ઝારખંડમાં આવેલો છે. અને પછી ભગવાન ગણેશજીએ શિવલિંગને છોડાવવા માટે દેવતાઓની પ્રાર્થનાથી ગણેશજીએ કાર્ય કર્યું છે. અને ગણેશજીએ શિવલિંગ હાથમાં લીધું, નીચે છોડી દીધું. રાવણે ખૂબ પ્રયાસ કર્યો, ખૂબ પ્રયાસ કર્યો, પણ શિવલિંગ ટચ મચ નથી. જે રાવણ કૈલાસ પહાડને ઉપાડી શકતો હતો એ જ રાવણ મહાદેવનું આપેલું જે શિવલિંગ છે તેને થોડું ચોખાવા પણ હચમચાવે ન શક્યો. તેથી લિંગાષ્ટકમાં કહ્યું, રાવણ
રાવણ દર્પ વિનાશન લિંગમ તત્ પ્રણમામિ સદા શિવલિંગમ તત્ પ્રણમામિ સદા
જે શિવલિંગની પૂજા સુગંધિત દ્રવ્યો થાય છે એ ભગવાન મહાદેવના લિંગને હું પ્રણામ કરું છું. સર્વ સુગંધી સુલેપિત લિંગમ. ભગવાન શિવજીની એક ક્રમશઃ પૂજા હોય છે. પહેલા શુદ્ધ જલથી મહાદેવની પૂજા હોય છે, ત્યારબાદ ખાદ્ય દ્રવ્યોથી ભગવાન શિવની પૂજા હોય છે, અને ખાદ્ય દ્રવ્યોથી સંપૂર્ણ પૂજા પૂર્ણ થયા બાદ સુગંધિત દ્રવ્યોથી મહાદેવની પૂજા હોય છે. આ રીતે પૂજાનો એક ક્રમ છે. બધું એક સાથે ન હોઈ શકે. તેની પૂજા માટે એક અલગ અલગ વિદ્વાનોનો ક્રમ બતાવેલો છે કે આ રીતે ભગવાન શિવજીની પૂજાનો ક્રમ હોય. જે બહુ જ ભણેલા વિદ્વાનો હોય છે, જે શિવ પૂજા વિશે જે સંપૂર્ણ જાણતા હોય, જેનો વિષય કર્મકાંડને પૂજા પાઠ છે, એના આ બધી વસ્તુની બહુ જ ક્રમશઃ ખબર હોય. વિશેષ કરીને દક્ષિણ ભારતમાં જે બ્રાહ્મણો ભગવાન મહાદેવની વિશેષ પ્રકારે પૂજા કરે છે તેની પાસે એક પૂજાનો ક્રમ હોય છે. તેથી લિંગાષ્ટકમાં કહ્યું,
સર્વ સુગંધિત સુલેપિત લિંગમ બુદ્ધિ વિવર્ધન કારણલિંગમ.
બુદ્ધિ વિવર્ધન કારણ લિંગમ સર્વ સુગંધી સુલેપિત લિંગમ. શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું, જે કોઈ મનુષ્ય શર્કરા મિશ્રિત ગાય માતાનું દૂધ મહાદેવને ચડાવે તેની બુદ્ધિની શુદ્ધિ પણ થાય અને બુદ્ધિની વૃદ્ધિ પણ થાય. પણ કઈ ગાય માતાનું દૂધ, કઈ રીતે દૂધ, કયું દૂધ, પોલિથીન થેલીનું નહીં, ભેંસનું નહીં, તેની પણ એક પૂરી પૂરી પ્રક્રિયા છે. કેવું દૂધ, કેવું દૂધ, ક્યારે દોયેલું દૂધ અને કોના ઘરનું દૂધ ને કોણે લાવેલું દૂધ, તેની પણ એક બહુ પ્રક્રિયા મોટી છે. તેથી બુદ્ધિની વૃદ્ધિ કરનાર, બુદ્ધિની શુદ્ધિ કરનાર ભગવાન મહાદેવની પૂજા છે. સર્વ સુગંધી સુલેપિત લિંગમ બુદ્ધિ વિવર્ધન કારણ લિંગમ, એ ભગવાન મહાદેવના લિંગાષ્ટકનો અદ્ભુત મહિમા છે. ત્યારબાદ
સિદ્ધ સુરાસુર વંદિત લિંગમ.
કેટલી સુંદર વાત, સિદ્ધ સુરા અસુર, સિદ્ધોએ ભગવાન મહાદેવનું પૂજન કર્યું, સુર દેવતાએ મહાદેવનું પૂજન કર્યું, અસુર સિદ્ધ સુરા અસુર સવે ભગવાન મહાદેવની પૂજા કરે છે. સિદ્ધોએ મહાદેવનું પૂજન કર્યું, દેવતાઓએ મહાદેવનું પૂજન કર્યું, અસુરોએ મહાદેવનું પૂજન કર્યું છે. તેથી કહ્યું, જે સિદ્ધોએ શિવલિંગની પૂજા કરી, દેવતાઓએ જે શિવલિંગની પૂજા કરી, અસુરોએ શિવલિંગ, અનેક શિવલિંગો એવા છે કે અસુરો દ્વારા સ્થાપિત છે, રાક્ષસો દ્વારા સ્થાપિત ભગવાન મહાદેવનું લિંગ સ્વરૂપો છે. તેથી લિંગાષ્ટકમાં કહ્યું, સિદ્ધ
સિદ્ધ સુરાસુર વંદિત લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
રાજા મહારાજાઓ સોના, ચાંદી, હીરા, મોતી, ઝવેરિયાતથી ભગવાન શિવની પૂજા કરે. ભગવાન મહાદેવને સોનાથી ભગવાન શિવની પૂજા, હીરા મોતી ઝવેરિયાતથી મહાદેવનો અભિષેક કર્યો છે. આવી રીતે રાજા મહારાજાઓ મહાદેવની પૂજા કરતા હતા. પણ પછી ધીમે ધીમે કરતા પ્રચાર એવો થયો, એક બીલીપત્ર, એક પુષ્પ, એક લોટા જલકી ધાર. શિવાલયમાં કઈ આવ્યું જ નહીં, બોલો, એટલું જ ખાલી આવ્યું. એક લોટા જલકી ધાર, એક પુષ્પ ને એક બિલ્વપત્ર, એના સિવાય કઈ જરૂર. આવો પ્રચાર થયો, લોકો શિવાલયમાં કાંઈ પણ લઈ જતા બંધ થયા. બાકી આપણા શિવાલયો હજી પણ તમે દક્ષિણ ભારતના શિવાલયો જુઓ, કેવી સમૃદ્ધિ, કેવી જાહો જલાલી, કેટલું સુવર્ણ છે શિવાલયોની અંદર. એક એક શિવાલય તમે દક્ષિણ ભારતના જુઓ તો કેટલું કેટલું સુવર્ણથી ભરેલા શિવાલયો છે. અને આપણે પ્રચાર જ એવો કર્યો કે શિવજીને કાંઈ જરૂર જ નથી, એક લોટો ચડાવી દો, એક પુષ્પ ચડાવી દો, એક બિલોપત્ર ચડાવી દો. તો લોકો ખાલી ખાલી ઘરેથી આવે, લોટો મંદિરનો, પાણી મંદિરનો, અને આજુબાજુ ફૂલ વાવેલા એ ફૂલ એ મંદિરના, અને બિલોપત્રનું વૃક્ષ તોડી મંદિર, આ ખાલે ખાલી આમના માપ. આ સ્થિતિ શિવાલયોની થઈ. નકર અમારા ગિરિપુરી ભારતોની કાંઈ જાહો જલાલી ઓછી હતી? શિવાલયોમાં ધીમે ધીમે પછી સંપ્રદાયનો મારો થયો એટલે શિવાલયમાં લોકો આવતા બંધ થયા. કોઈ શિવાલયમાં નહીં આવતું તો મને ખબર છે, કારણ કે હું ભાગશાળી જીવ છું અને હૃદયથી કહું છું ભાગશાળી જીવ છું, કારણ કે મારો જન્મ શિવાલયમાં થયો, મારું જીવન શિવાલયમાં વીતું છે, એટલે ભાગશાળી જીવ છું. મને શિવાલયનો ગહેરો અનુભવ છે કે શિવાલયની સ્થિતિ શું હતી. રોજની તો વાત છોડો, મહાશિવરાત્રિ દિવસે 4-5 વ્યક્તિ આવતા હતા, એ શિવ પૂજા કરવાવાળા નહીં તો ભાંગ પીવાવાળા હતા મહાદેવના નામથી. કોણ શિવાલય? કોઈ નહીં આવતું હતું, થોડા ઘણા ભક્તો હોય. તેથી લિંગાષ્ટકમાં કહ્યું, રાજા મહારાજાઓ ભગવાન મહાદેવને સુવર્ણથી પૂજા કરતા હતા. કનક મહા
કનક મહામણિ ભૂષિતલિંગમ ફણિપરિવેષ્ટિત શોભિતલિંગમ.
ભગવાન મહાદેવના શિવલિંગ પર નાગ નથી, ફણીપતિ નાગોનો રાજા છે. વાસુકે કંઠભૂષણમ પન્નગ ભૂષણમ, જે નાગનો અંદર નાગનો જે રાજા છે એ નાગ ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર બિરાજે છે. ઇસીલીએ કે ફણીપતિ એ ભગવાન મહાદેવ એ શિવ છે.
મહાદેવના ભક્તોને પ્રાર્થના, ભલે રોજ રોજ આપણે સર્વલિંગોની પૂજા ન કરી શકીએ, પણ લિંગાષ્ટકનો પાઠ તો જરૂર કરવો જોઈએ. લિંગાષ્ટક કંઠસ્થ કરી લેવું. જ્યારે શિવજીનું દર્શન કરવા જાય ત્યારે લિંગાષ્ટકનું ગાયન કરીએ. સર્વ લિંગોની વંદના છે. કનક મહા
કનક મહામણિ ભૂષિતલિંગમ ફણિપતિવેષ્ટિત શોભિતલિંગમ દક્ષ સુયજ્ઞ વિનાશનલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
દક્ષ મહારાજે યજ્ઞ કર્યો હતો. યજ્ઞમાં શિવજી મહારાજને દૂર કર્યા હતા. યજ્ઞમાં શિવ નહીં, શંકર નહીં. ભૃગુ ઋષિએ દક્ષને સમજાવ્યા કે દક્ષ, આ શું તમે કરી રહ્યા છો? અરે પોતાની પુત્રી સતીએ સમજાવ્યા કે પિતાજી, આ શું તમે કરો છો? શિવ વગર કોઈ કાર્ય સફળ ન થાય, શિવ વગર તો જીવન સફળ ન થાય. શિવ નથી તો ત્યાં શબ વૃત્તિ છે, મૃત વૃત્તિ છે, અમૃત વૃત્તિ નથી. આ તમે શું કરી રહ્યા છો? દક્ષે કોઈનું ન માન્યું અને દક્ષ મહારાજે યજ્ઞ આદર્યો અને યજ્ઞનો વિધ્વંસ થયો વીરભદ્રા. અને ત્યારબાદ ભૃગુ ઋષિએ કહ્યું કે મહાદેવ, મારા દક્ષનું મંગલ કરો. મારો શિષ્ય ભલે મંદબુદ્ધિનો છે, પણ હું તો તમારો ભક્ત છું ને. અને એક વાત યાદ રાખજો, દેવને મહાદેવ જ્યારે આપણું અહિત કરવા લાગે ત્યારે સદગુરુ આપણું હિત કરનારો નીકળે છે. તેથી સદગુરુનું સાનિધ્ય બહુ આવશ્યક છે. મહાકાલની પ્રગટ કથા, રામચરિત માનસની કથા આપણે સૌ જાણીએ છીએ. કાકભૂષણજી મહારાજ ગુરુજીનો અનાદર કરતા હતા, શંકરનો કોપ થયો. તો પણ ગુરુજીએ શિવજીને કહ્યું, ગમે તો મારો સાધક છે. અવિવેકી પોતાના શિષ્ય માટે સદગુરુએ પ્રાર્થના કરે છે. ક્યારે કોઈ પૂછે આપને રુદ્રાષ્ટકનું ઉદ્ગમ સ્થાન કયું, તો ઉજ્જૈન મહાકાલેશ્વર મહાદેવ છે. જે લિંગોમાં સેનાપતિ લિંગ છે, જે સેનાપતિ લિંગ છે, સેનાપતિ લિંગ છે, એ રુદ્રાષ્ટકનું જન્મસ્થાન છે. મહાકાલેશ્વર ઉજ્જૈન શિવપ્રિયા શિપ્રા નદીના તટ પર સર્વલિંગોમાં એ સેનાપતિ છે. એ ઉગ્રલિંગ.